સ્ટેશન રજૂ કરે છે એકાંકી નાટક પસંદગી, જેના લેખક છે શ્રી સતીશ વ્યાસ અને દિગ્દર્શક છે શ્રી શૈલેષ ઉપાધ્યાય. આ નાટકના મુખ્ય પાત્રો વિશાખા અને અપૂર્વ બંને મિત્રો છે અને એકબીજાને પસંદ કરે છે. તેમનો પરિવાર પણ એકબીજાથી પરિચિત છે. વિશાખા અને અપૂર્વ બંને એક કાર્યક્રમ જોવાનો પ્લાન બનાવે છે અને અપૂર્વ વિશાખાને પોતાને ઘરે બોલાવે છે અને સાથે પોતાના પરિવારજનો સાથે મુલાકાત પણ કરવા માંગે છે અને સર્જાય છે એક પછી એક ઘટનાક્રમ. તો ચાલો નિહાળીએ વણાકબોરી ટીપીએસ પ્રસ્તુત સતીશ વ્યાસ લિખિત અને શૈલેષ ઉપાધ્યાય દિગ્દર્શિત એક પારિવારિક નાટક પસંદગી.
कुछ ना कहो, कुछ भी ना कहो, कुछ ना कहो, कुछ भी ना कहो। क्या कहना है, क्या सुनना है।
અપૂર્વ, એ અપૂર્વ, એ પટુ,
Yes madam.
આ જરા ચેનનો આંકડો બંધ કરી આપતો. જલ્દી કર, આપના ગઝલના કાર્યક્રમમાં જવાનું મોડું થાય છે.
Yes madam.
એ આમ અત્યારથી મેડમ મેડમ કરે છે તો બહુ કીધું કે નાય?
Yes madam.
Apurva, મને ડર લાગે છે, તારા આટલા બધા સગા સંબંધી કોઈ મને રિજેક્ટ કરે તો? એકાધા એક્ઝામિનર હોય તો પટાવી લેવાય, પણ આ તો કેટલા બધા, દાદા દાદી, પાપા મમ્મી, કાકા કાકી, બહેન બનેવી.
Be natural. તું કેટલી ખૂબસૂરત લાગે છે, તને કોઈ ના પસંદ કરી શકે?
ખરેખર હું આટલી બધી સુંદર છું?
હા, હવે.
પાછી સાચું કે ને?
સાચું જ કહું છું.
તને મને રડાવી છે.
અરે, એટલે તો ખોટું બોલું છું. તું રડે એટલે વધારે સારી લાગે. પછી એક્ઝામિનેશનમાં પાસ, પછી લગ્ન, પછી બેબી શાર્ક, પછી હનીમૂન ને પછી
બસ બસ બસ, હમણાં એનાથી આગે ના વધ. ભેંસ ભગોડે, છાસ છગોડે ને ઘરમાં ધમાધમ.
ના હવે, ભેંસ ઘરમાં હોય એમ કહેવાય?
હું તને ભેંસ લાગુ છું? ઊભો રહે, સીધો કરું.
અલ્યા, કોણ આવી છે? સારી ધમાલ ચાલી રહી છે.
કઈ નહીં દાદાજી. દાદાજી, આ વિશાખા.
અરે, તું એને આજકાલનો ઓળખતો હોય, હું તો એને એના દાદાના જમાનાથી ઓળખું છું.
પાય લાગુ દાદાજી.
જીવતી રે દીકરા. તારા દાદા હું ગામડાની હોળી નિશાળમાં સાથે બેસીને ભણતા હતા. તમારા પરિવારમાં તો બધાને પસંદ પડે તારું એ લગ્ન પાકું. પણ આ વલેચર તને હેરાન નથી કરતો ને?
ના ના, કોઈ પણ.
એ મને હેરાન કરે દાદા.
અરે, આ ઉંમરે તમે લોકો મજાક મસ્તી નહીં કરો બીજું કોણ કરશે?
માઇકનો અવાજ
પણ
માઇકનો અવાજ વધારો.
વાત ક્યાં ગઈ? એ તો
હવેલીના દર્શન કરવા ગઈ.
એ તો તમારી ચા કોણ બનાવશે?
માઇકનો અવાજ
વાહ, જ્યારે જુઓ ત્યારે હવેલી ને કથા ને પૂજન. તારી દાદીને બોલાવ.
બોલ.
એના માણસને કદર નથી અને પથ્થરના દેવને પૂજવા છે.
લાવ, હું બનાવી લાવ.
બાપુજી, તમારી
અ, દાદાજી, હું જરા તૈયાર થઈ જાઉં, મારે છે ને બહાર જવું છે. અને મમ્મી, હું છે ને મારા રૂમમાં છું, કંઈ કામ હોય તો કે.
વિશાખા, આ મારી બહુ કમળા સાક્ષાત પરબ્રહ્મ છે. એ ઘર ચાલે છે. બહુ જરા ચા બનાવી દે. જરા મારી લાકડી લાવો તો.
ક્યાં બહાર જાઓ છો બાપુજી?
હા, ક્લબમાં મારા મિત્રો બ્રિજ રમવા માટે મારી રાહ જોતા હતા.
આજે ન જાઓ બાપુજી, તમારી તબિયત સારી નથી.
તમે જાઓ તો જરા સારું લાગે અને ક્લબ છૂટો થાય. તારી દાદી આવે તો કહેજે રૂમમાં બેસે.
ભલે બાપુજી.
ત્યાંથી બીજા કોઈ દીકરી લઈને આવે તો આપણે એનું કામ છે. અને વિશાખા, અપૂર્વ આવે તો એને પણ બેસાડજે. મારે કંઈ કામ છે, દાદાને બોલાવે.
હું જતો રહું, જતો રહે.
દાદાજી, મારે
તું પણ બેસી, તારું પણ કામ છે.
વિશાખા, અમારા ઘરમાં આમ બધા સ્વતંત્ર, પણ એકબીજાની મર્યાદા શું જાણે? બીજાની સગવડો કા પહેલા વિચાર કરે. તારે કहीं બહાર જવું છે?
ના ના, એમ તો કઈ ખાસ નથી, પણ
તો ભલે એક કામ કરજે.
મમ્મી, આ ઘર છે કે ઉકરડો? એક વસ્તુ નથી મળતી.
શું જોઈએ છે?
મારું ટી શર્ટ.
જો મારે કબાટમાં મુકાઈ ગયું હશે ને. વિશાખા, મેં પેટી વાળી રાખી છે, તું પડી ના કર. હું પહેલા માળે શાહભાઈ ત્યાં છું. તેમના વહુને સીમંત છે, દાગીના કપડાં જોવા બોલાવે.
પણ મમ્મી, મારે બહાર જવું છે.
મેં જાણે તને કોને રોક્યો છે? અને તું તો બહાર જ રખડતો હોય છે ને.
એમ નહીં પણ.
કેમ નહીં તો કેમ? ટી શર્ટ ના મળે તો શર્ટ પહન, શર્ટ ના મળે તો એમ ન એમ ફર. એટલા મોટા થયું, મારે ધ્યાન નથી આપવું પડે છે? વિશાખા, હું થોડી વારમાં.
અરે આવું શું શું દૂધ? વિશુ, તારાથી એમ ના કહેવાય કે આપણે ગઝલના કાર્યક્રમમાં જવું છે?
ના, મારાથી ના કહેવાય, પણ તારી તો મમ્મી હતી ના, તે કેમ ના કહ્યું?
મમ્મીને કેવું લાગે એટલે મારી જીભ જ ન ઉપડી.
તો મારાથી કેમ કહેવાય? અને હા, દાદાજીને તમારું કામ છે, બેસવાનું કહીને ગયા.
મારે હમણાં એમનું કંઈ કામ નથી. ચાલ, તું તૈયાર છે ને?
તૈયાર તો છું, પણ મમ્મી કહીને ગયા તેના સાંભળ્યું, હું તો ચલી પેટીસ તળવા.
આ રસોઈયાને આજે જ રજા લેવાનું સૂઝ્યું.
જો, મારા ઘરે તો રસોઈયો નથી, એટલે મને તો આદત છે ને ઘરના માણસોને તો જાતે જ બનાવીને પરોસવી જોઈએ ને.
મારા મૂળનો સત્યાનાશ. હવે ગઝલના કાર્યક્રમમાં કેમ કરીને જવાશે? હવે એક જ કલાક બાકી રહ્યો છે.
વાર નહીં લાગે, દસ મિનિટમાં ફિનિશ કરી નાખીશ, પછી નીકળીએ. પણ દાદાજી.
દાદાજીની ક્લબ રસ્તામાં આવે છે, આપણે અમને આપણે એમને ત્યાં મળી લઈશું. પણ તે મારા મૂડની પેટીસ કરી નાખી. શું લાઈફ છે યાર, કેવા નસીબ છે. ગઝલના એક કાર્યક્રમમાં પણ જઈ શકાતું નથી. નસીબ ગાંડુ તો ક્યાં કરેગા પાંડુ.
હા, ના ના, આજે કોઈ મીટિંગ નહીં થઈ શકે. આજે મારે પારિવારિક કામમાં છું. હા, કાલનું રાખો, કાલ. અપૂર્વ, આજે ઓફિસથી વહેલા આવી ગયો?
જી પપ્પા. જી પપ્પા, થોડું કામ હતું એટલે.
It's a bad habit બેટા.
જી પણ
નો પણ પણ એટલે ઇન્કમ ટેક્સની ફાઇલ તે મિસ્ટર જોશીને પહોંચાડી કે નહીં?
જી પપ્પા, એ કાલે પહોંચાડી દઈશ.
આજે કેમ નહીં?
એમાં એવું છે કે
અરે, આવી બેદરકારી ના ચાલે દીકરા. લાખો કરોડોનો બિઝનેસ તું આવી રીતે ચલાવીશ?
પણ પપ્પા, મારે થોડું કામ હતું.
અરે, આવા કામ પછી કરો તો કાયમ માટે બહાર ફેંકાઈ જાઓ, સમજ્યા? આ ફાઇલ મિસ્ટર જોશીને આજે ને આજે જ પહોંચી જવી જોઈએ.
પપ્પા, મારે બહાર જવું હતું.
અરે, આવા કામ તમે રોજે રોજે ડિલે કરતા જશો તો ધંધાનું શું થશે? અને હા, હવે હું તો ઉંમરલાયક છું, તું ઓફિસમાં વધારે ધ્યાન આપતો જા. હું તો આજે છું ને કાલે નથી. અને આ તારી બા ક્યાં ગઈ છે?
એ પપ્પા, પહેલે મારે શાહભાઈને ત્યાં ગઈ છે.
અરે, અને દાદીમાં ક્યાં મંદિરે ગયા છે?
જી પપ્પા.
અને બાપુજી?
એ પપ્પા ક્લબમાં ગયા છે, એમનો પગ છૂટો કરવા.
અરે, મારે તેમનું અગત્યનું કામ હતું. આ ડોક્યુમેન્ટ પર એમની સહી લેવાની હતી. પનવેલમાં એક પ્લોટ લીધો છે તેમના નામ પર. હું ક્લબ જાઉં છું આ ડોક્યુમેન્ટ પર સહી કરાવવા ને ત્યાંથી સોલિસિટરને મળવા જઈશ. આ ફાઇલ મિસ્ટર જોશીને મળે કે તરત મને ફોન કરવા કહેજે.
જી ભલે પપ્પા.
અને હા, આ ફાઇલ આજે ને આજે જ પહોંચી જવી જોઈએ.
ભલે પપ્પા.
ચાલ, હું જાઉં છું.
ભલે. પણ પપ્પા, આ ફાઇલ તો આપતા જાઓ.
અરે, એ તો હું ભૂલી જ ગયો. લે આ ફાઇલ. ચાલ, હું જાઉં છું.
શું લાઈફ છે યાર, કેવા નસીબ છે. ગઝલના એક કાર્યક્રમમાં પણ જઈ શકાતું નથી. નસીબ ગાંડું તો ક્યાં કરેગા પાંડુ.
એ પાંડુ, તૈયાર છે ના? લે આ ગરમા ગરમ પેટીસ ને ઊભો થા.
કોઈ ફાયદો નથી.
કે
પપ્પા આવ્યા હતા, તે આ ફાઇલ આપીને ગયા છે, તે મિસ્ટર જોશીને પહોંચાડવાની છે. કેમ નહીં પહોંચાશે?
તો જોશીને ફોન કરીને કહી દે કે ફાઇલ આવતા કાલે મળી જશે.
ન ચાલે, ફાઇલ આજે જ પહોંચવી જોઈએ. પ્રોગ્રામ માટે પાર્લા જવાનું છે અને ઓફિસ છે કોલાબામાં.
એ જોશી ક્યાં રહે છે?
જોશી કાંદીવલી રહે છે.
તો એનું એડ્રેસ લઈ લે, હું ફાઇલ મારા ઘરે લેતી જઈશ ને એના ઘરે પહોંચાડી દઈશ.
What a great idea! આ મને કેમ યાદ ન આવ્યું? હા બરાબર, તારા સિવાય મને ક્યાં કઈ સૂઝે જ છે.
એ આમ અત્યારથી આ હાલ છે તો આગળ જતા શું થશે? પહેલા જોશીને ફોન કર.
Okay boss.
દાદીમાં હજુ આવ્યા નહીં.
એ બે કલાકે આવશે, ભુલેશ્વરની હવેલીઓ ગણતા હશે. Hello hello, mister Joshi.
તું જોશી નથી? આ દોશીનો નંબર છે. અરે હું જોશી નથી, મારે જોશીનું કામ છે. મૂકો યાર, મોડું થાય છે. રોંગ નંબર જોડે વાત કરતા શરમ નથી આવતી? આ પાછું કોણ આવ્યું પનોતી? અરે આવો કાકા, આવો કાકી, આવો આવો.
અરે અપૂર્વ, તું હજુ ઘરમાં જ છે? હું તો એમ કે તું કંઈક બહાર ફરવા ગયો હોય.
એના માટે પણ નસીબ જોઈએ કાકા.
ના અપૂર્વ, ઘરમાં રહેવા માટે નસીબ જોઈએ. જો ને, હું ઘરમાં હોઉં છું એટલે તારી કાકી કહે છે ચાલો શોપિંગ કરવા, અને એના શોપિંગમાં મારું સેવિંગ થઈ જાય છે.
અપૂર્વા, એમની વાતો તું સાંભળતો નહીં. અને હા વિશાખા, સારું થયું તું અહીંયા મને મળી ગઈ. જો, નેકલેસ લઈ આવી છું, કેવો છે?
પણ કાકી, આ એક નેકલેસ માટે આટલા બધા બોક્સ?
શું અપૂર્વ, તું એ નેકલેસનું તો એક જ બોક્સ છે, બીજા બધા સેટ મારા માટે છે, મોતીનો, ચોકીનો અને ડાયમંડનો. ક્યારેક તો કામ આવે.
અપૂર્વ, તારી કાકી આ શોપિંગ કન્સલ્ટન્સી શરૂ કરે ને તો મારા કરતાંય વધારે કમાય.
કેમ?
તે કદી કોઈ સ્ત્રીને માથે ટાલ પડતા જોઈ છે?
સ્ત્રી માટે ટાલ ના કેમ
સ્ત્રીને માથે ટાલ ના પડે,
કેમ ન પડે?
સ્ત્રી ટાલ પાડે પુરુષના માથે.
વિશાખા, કાકાના કહેવા સામે જોતી નહીં, એને તો મજાક કરવાની ટેવ છે.
મજાક નહીં હો, સાચું કહું છું.
પણ હું તો મજાક જ માનું છું ને. તમે આટલો બધો ઓવરટાઈમ કોના માટે કરો છો? અને પણ સરસ તૈયાર થઈને ફરો, સારું કોણ દેખાય, તમારું કે બીજા કોઈનું?
આ કાકીએ મને આ વાત ખબર નહીં અને મારું સારું દેખાય એ માટે તારે આટલો બધો ભોગ આપવો પડે છે.
શું કાકા તમે પણ.
એ ભાભી માટે લાવી છું, એને ન ગમે તો હું જો તારા કાકા કહે તો.
હા, રાખી લેજે ને, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
તારા કાકા આમ તો બહુ સારા, ક્યારેય ના ના પાડે, પણ આડું અવળું સંભળાવે ખરા. પણ હું તો ગણકારતી જ નથી ને.
ગણકારવાની પ્લીઝ, થોડું વજન કંટ્રોલમાં રહે. તું રાત્રે ના વધે છે, દિવસે વધે છે ને દિવસ કરતા રાત્રે બમણી વધે છે.
અરે હા વિશાખા, મને યાદ આવ્યું, અમે એકચ્યુઅલી અહીંયા સામાન મૂકવા આવ્યા હતા. ઘણા સમયથી જમવા નથી ગયા, તો અમે ચાઇનીઝ જમવા જઈએ છીએ.
ચાઇનીઝ મારે પણ ખાવું છે.
અપૂર્વ, બહુ દિવસ એટલે ત્રણ જ દિવસ.
તમારે લોકોને આવું છે અમારી સાથે?
મારે તો
કબાબમાં હલ્દી ક્યાં થવું?
બરાબર છે, બહારનું ખાવું સારું નહીં. અમે ત્યાંથી મારી બેનપણીના ઘરે મળવા જઈશું તો હું નિરાંતે આવશું. તમે લોકો અમારી રાહ ના જોતા.
અપૂર્વ, વિશાખાને ખરીદી કરવાનો શોખ તો નથી ને?
ના કાકા.
તો વાંધો નહીં આવે, નહીં તો તારા હાલ મારા જેવા થશે.
તમે જો ચાલો તો સીધા સીધા, પછી ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં જગ્યા નહીં મળે.
હા બાપા, હા, ચાલ.
વિશાખા, તું કાલે મારી જોડે શોપિંગમાં આવજે હો.
આવજો કાકા, આવજો કાકી.
આવજો બંને જણા.
બાય.
અરે અપૂર્વ, આમ શું ઘરમાં બેસી રહ્યો છે? કંઈ બહાર ફરવા જાવ બંને જણ, કોઈ સંગીતની મહેફિલમાં જાઓ. Enjoy yourself.
ભલે કાકા, ભલે.
All the best.
વિશુ, કેવા નસીબ છે કાકાના, પણ પંદર વર્ષ થયા છતાં કેટલા ઉત્સાહથી બહાર ચાઇનીઝ ખાવા જાય છે અને અહીંયા મારે બેસીને પેટીસ ખાવાની.
એમાં ઓછું શું વાળે છે? પછી બહાર જશું એમાં શું?
એમાં શું? તું તો નેકલેસ જોવામાં મશગુલ થઈ ગઈ, બહાર જવાનું પણ ભૂલી ગઈ કે શું?
તો કાકાએ પૂછ્યું કે બહાર જમવા આવવાનું છે ત્યારે ના શું કામ પાડે?
તો પેલા જગજીતસિંહના ગઝલના કાર્યક્રમમાં કેવી રીતે જાત?
પહેલા જોશીને ફોન લાગ્યો?
એનો ફોન પણ લાગતો નથી. કમબખ્ત આ ફોનને હમણાં જ બગડવાનું સૂઝ્યું.
તો ફોન પર શું કામ ગુસ્સા પાડે છે?
ગુસ્સે ન થાવ તો શું કરું?
આજ કયો વાર?
આજે મંગળવાર છે.
તો ગુસ્સો કર્યા વગર મંગળના જાપ કર, મંગળ નડતો લાગે છે.
મંગળ, મંગળ, હા, આ આવી મંગળા. આ મંગળી ન નડે તોય ઘણું.
અપ્પુ, તું અહીં છે? સારું થયું તું મળી ગયો, તને જ ગોતતી હતી.
અચ્છા, કેમ આજે ભાઈ પર આટલું વાર કેમ ઉભરી આવ્યું?
તારો લાડકવાયો ભાઈ છે ને અપુ.
કેમ મસ્કા કેમ મારે છે? અપુ નહીં, અપૂર્વ કે.
હા હા, બંને એક જ છે.
તો ફરમાવ.
જો ને યાર, અમે ઘણા ટાઈમથી બહાર ફરવા નથી ગયા.
તો જાઓ ને, કોણ રોકે છે?
એ જ તો પ્રોબ્લેમ છે યાર. મેં તારા જીજાજીને કહીને ગઝલની ટિકિટો તો મંગાવી રાખી છે. જો તું આ તારા પ્રિય ભાણિયા બંટીને બે કલાક નહીં સાચવી શકે, પછી તો એ સૂઈ જશે.
અચ્છા, એટલે મારે બેબી સિટિંગ કરવાની એમ?
તું મારો નાનો ભાઈ છે ને અપ્પુ.
એ મંગલી, ઇમોશનલ બ્લેકમેલ નહીં ચાલે. હું તારી કઈ આયા બાય નથી.
અરે યાર, એ જ તો પ્રોબ્લેમ છે. આયાબાઈ દેશમાં લગ્ન કરવા ગઈ છે. છોકરું રાખતા શીખી જા, પ્રેક્ટિસ કરવી સારી, ભવિષ્યમાં કામ આવશે.
ભાઈ, મારે કોઈ પ્રેક્ટિસ નથી કરવી.
પ્લીઝ અપ્પુ, માની જાને. મેં તારા જીજાજીને ખાતરી અપાવી છે કે તું ના નહીં પાડે. હું એમને શું મોં બતાવીશ?
એમ એટલે
તમે બંટીને મૂકીને જાઓ મંગળાબહેન, હું સાચવીશ બાકી.
નાના વિશાખા, તને તને કેવી રીતે?
એમાં શું થઈ ગયું? તમે તમારે જઈ આવો, હું બંટીને રાખું છું.
કેમ મંગળા, અપૂર્વ માની ગયો? મને તો ખાતરી હતી કે તે હા નહીં પાડે.
પણ જીજાજી, તમને ગઝલના કાર્યક્રમમાં ક્યાંથી રસ પડવા માંડ્યો અને તમે જઈને કરશો શું?
અરે અપૂર્વ, ત્યાં જઈને ઊંઘ ખેંચી કાઢીશ. એમાં કેવું છે કે મંગળાએ કહ્યું એટલે મારે તો જવું જ રહ્યું.
એનું કયું માની લેવું જરૂરી નથી. ના જવું હોય તો ના પાડી દ્યો.
શું છે કે તું પરણ્યો છે?
હમણાં સુધી તો નહીં.
તો સાંભળ, લગ્નને પહેલા અને સગાઈને પછી સપોઝ વર કન્યા જ્યારે બહાર ફરવા જાય અને કન્યા ફૂટપાથ પર પડેલું એક ચંપાનું ફૂલ ઉપાડે તો થનાર વર શું કહે તને ખબર છે?
ના, શું કે?
કહે, અરે ફૂલ શું, ફૂલનું ઝાડ તને આપું, પાંદડી માંગ પુષ્પો આપું, તારાની ઝંખના કર આખું આકાશ તને આપું.
વિશાખા, આવું કઈ હોતું નથી, બનાવટ છે બધી બનાવટ.
પછી લગ્ન થાય પછી પાંચેક વર્ષે બહાર ફરવા ગયા હોય ને તો જોડે નાનું છોકરું પણ હોય. હવે જો એ સ્ત્રી ફૂલ ઉપાડે તો પુરુષ શું કહે ખબર છે?
ના, શું કે?
કહે, અરે એવી શું ફૂલ વગરની રહી ગઈ છે, છોકરું તેડ બરાબર, આટલી મોટી થઈ ગઈ તો એ સુગંધ શોધવાની આદત ના ગઈ.
ચાલો હવે તમે પ્રોગ્રામમાં જવાનું મોડું થશે.
જી જી ચાલો.
તો વિશુ, તું બંટીને રાખે છે ને?
હા હા, વાંધો નહીં.
તો બંટીને અમારે રાખવાનો?
કેમ, તમારે લોકોને ક્યાંય ફરવા બહાર જવાનું છે?
ના ના, હોય કઈ અમે અને બાર?
હા
Not possible.
Vishu, બંટીને જરૂર પડે કપડાં બદલાવજે અને દૂધ ગરમ કરીને પીવડાવજે. અને બંટી બેટું, મામીને જરાય હેરાન ના કરતો. તારા મામાને ભલે કરે, એ જ લાગનો છે.
ચાલો હવે મંગલા દેવી, પ્રસ્થાન કરીએ કે?
ચાલો ચાલો, બાય વિશુ, બાય અપ્પુ. આવીને પછી તારી વાત છે. તારા કરતા તો મારી વિશુ સાત દરજ્જે સારી.
વિશુ, શું કામ હા પાડી બંટીને રાખવાની?
પણ મંગલાબેનને ના કેમ પડાય? તેમને કાર્યક્રમમાં જવાનું હતું ને.
તો આપણે નતું જવું?
પણ
What is this યાર? અત્યારથી બંધ થઈ જવાનું? ઘરની જવાબદારીઓમાં એક ગઝલના કાર્યક્રમમાં પણ જઈ શકાતું નથી?
અરે, આખી જિંદગી પડી છે, કાર્યક્રમમાં ફરી કોઈ વાર જશું.
What nonsense! તને ખબર છે મેં કેટલા દિવસથી પ્લાનિંગ કરીને રાખ્યું છે? મારા મૂડનો સત્યાનાશ કર્યો બધાએ ભેગા મળીને.
જો કાર્યક્રમ ગયા હોત તો આપણ બે સાથ હોત, બરાબર? આજે ઘરે બધા સાથે રહીશું.
હવે શું કરું? ભલે દાદીમાં ભલે, હવે આ ટિકિટનું શું કરવું? ફ્રેમમાં મડાવીને પૂજા કરું? લે, આ રાખ ટિકિટ તારી જોડે.
આટલો ગુસ્સો સારો નથી અપુ. જો, બધાએ આપણી જરૂરત છે. દાદાજીને કઈ વાત કરવી છે, પાપાએ ઇન્કમ ટેક્સની ફાઇલનું કામ સોંપ્યું છે, મંગલાબેનને કાર્યક્રમમાં જવાનું છે, કાકા કાકીને બહાર જમવા જવાનું છે, બા નીચે મળવા ગઈ છે. બધાએ નારાજ કરીને આનંદ માણવાનો અર્થ શું?
એટલે બધાની સગવડનું ધ્યાન આપણે રાખવાનો?
આપણે બધાની સગવડ સાચવે તો બધા આપની સગવડ સાચવે. આ તો અરસપરસ છે, એકબીજાને સમજવાની કોશિશ કરવી જોઈએ.
ધૂળ ને ઢેફા.
હું છું ને તને સમજવા વાળી. પ્લીઝ હવે ગુસ્સા છોડી દે. ગુસ્સો કરે ત્યારે જરાવ સારું નહીં લાગે. હાલ તો સ્માઇલ પ્લીઝ.
હી હી.
Good try. અત્યારે તો આ પણ ચાલે. લે, આ બંટીને રાખ, તેના માટે તું જ બનાવ્યું છે.
અરે દાદાજી, તમે આવી ગયા? આટલા વહેલા કેમ?
અરે, આ તું શું કરે છે?
કઈ નહીં, બંટીને સાચવું છું.
જા, બાજુના ફ્લેટમાંથી બધાને બોલાવી લાવ, તારા મમ્મી, પપ્પા, કાકા, કાકી.
કેમ, એ લોકો બધા ત્યાં છે?
અરે, મૂરખ છે તું તો સાવ.
ફાઇલ આપો દાદાજી.
એ છોકરી બેસી તું મને આવી ખોટી ટેવ ના પાડજે, તો પછી તારે મને કાયમ પગે લાગવું પડશે.
અમારી પરીક્ષામાં તું પાસ, વિશાખા. અમારે જોવું હતું કે તું અપૂર્વને કેવી રીતે સમજાવે છે.
બાજુના ફ્લેટમાં બેસી અમે બધું સાંભળતા હતા. તમે હમણાં નીચે જાઓ, મંગળા અને જીજાજી તમારી રાહ જોઈને ઊભા છે. ગઝલના પ્રોગ્રામમાં પહોંચવાનું છે.
પણ ટિકિટ તો મેં ફાડી નાખી છે.
અરે, એ આયોજક મારો મિત્ર છે, હું એને ફોન કરી દઉં છું, તમને એન્ટ્રી આપી દેશે.
અને પપ્પા, આ ફાઇલ મિસ્ટર જોશીને નથી પહોંચાડવાની?
અરે, કાલે આપજે. તમે બંને જાઓ જલ્દી.
ના મમ્મી, કાર્યક્રમમાં નહીં જઈએ તોય ચાલશે. બધા ભેગા થયા છે તો મળીને.
અરે, તો જા છોકરી. અને મારે તારા દાદા સાથે ખાનગી વાત કરવી છે. પણ જરા ઊભી રહે, તું પણ સાંભળતી જા. શું મારો મોબાઈલ ફોન પાકો?
અને આ બંટીને તારી કાકીને સોંપીને જજે, નહીં તો પાછી મને શોપિંગમાં ઘસડી જશે.
શું તમે ચાઇનીઝ ખાવા તો જઈ શકાય ને?
હેલો જગજીવન, કેમ છે દોસ્ત? તારી પૌત્રીની હું મારા ઘર માટે માગણી કરું છું. મને ખાતરી છે કે તું મને નિરાશ નહીં કરે. આપણી સિત્તેર વર્ષની દોસ્તીને કાયમી સંબંધનું સ્વરૂપ. બોલ, ક્યારે ગોળધાણા વેચવા છે?
ચંપક ચાચા જેવું લાગે, ચંપક ચાચા જેવું લાગે.
પણ ગાડી ક્યાં? તાળીઓથી વધાવીએ નાટકને.